આ વર્ષે નવરાત્રિના ઉત્સવમાં સૈયર બે હજાર પચીસ અનોખા આયોજનો સાથે અમદાવાદના ગરબા ઉત્સવમાં નવી દિશા રચવા જઈ રહ્યું છે. ગરબા અને મંડળી ગરબા સાથે પરંપરાને આધુનિક ઢબમાં રજૂ કરતી આ ભવ્ય ઇવેન્ટ દરેક ઉંમરના લોકો માટે નવરાત્રિને એક યાદગાર અનુભૂતિમાં ફેરવી દેશે. જ્યાં રાત્રિ બને ઉત્સવ અને ઉત્સવ બને યાદગાર, એના વિચાર સાથે સૈયર બે હજાર પચીસમાં સંગીત, નૃત્ય અને સંસ્કૃતિનું અનોખું જ મિલન જોવા મળશે. મંત્રા ઇવેન્ટ્સ અને દ્વિજા ઇવેન્ટ્સ દ્વારા આયોજિત સૈયર બે હજાર પચીસનું તમામ મેનેજમેન્ટ ગરબા આયોજક શ્રી રોનક મકવાણા અને શ્રી દેવાંશુ વસાવા સંભાળી રહ્યા છે. સૈયર બે હજાર પચીસના એનાઉન્સમેન્ટ પ્રસંગે મુખ્ય આયોજકો સાથે શ્રી જૈનમ દાવડા, શ્રી ચેતન પ્રજાપતિ અને શ્રી વત્સલ નાયક ઉપસ્થિત રહ્યા હતા અને ગરબા અંગે માહિતી આપી હતી. આ ગરબાનું આયોજન એકવીસમી સપ્ટેમ્બરથી પહેલી ઓક્ટોબર સુધી અમદાવાદ cricket centre, S P ring road ખાતે કરવામાં આવ્યું છે, જે લગભગ એક લાખ ચાલીસ હજાર સ્ક્વેર ફૂટના વિશાળ ક્ષેત્રફળમાં વિસ્તારેલું છે. સુંદર ડેકોર, શોભાયમાન લાઇટિંગ અને આધુનિક સુવિધાઓ સાથે આ સ્થળ દર્શકોને સંપૂર્ણ ઉત્સવમય વાતાવરણ આપશે. અહીંયા દરરોજ સાંજે સાડા સાત વાગ્યાથી મધરાત્રિ સાડા બાર વાગ્યા સુધી ગરબા અને ત્યારબાદ મંડળીના ગરબાનું આયોજન કરવામાં આવશે, જેમાં ઢોલ અને શરણાઈના ખેલૈયાઓ ઝૂમી ઉઠશે. આ મહોત્સવમાં ખ્યાતનામ કલાકારોની હાજરી વિશેષ આકર્ષણ રહેશે. પ્રી નવરાત્રિમાં પ્રખ્યાત સિંગર પૂજા કલ્યાણીના અવાજમાં ગરબાની રમઝટ જામશે, જ્યારે નવરાત્રિના વિવિધ દિવસોમાં નરેન્દ્ર રાવ અને કીર્તિ રાવ, પ્રીતિ પટેલ, શિવમ બારોટ, સીતા રબારી, ઓસમાન અને આમિર મીર, અનિતા રાણા, પિયુષ ગઢવી અને અઘોરી મ્યુઝિક જેવા જાણીતા કલાકારો પોતાના સૂર અને સંગીતથી ગરબા પ્રેમીઓને ઝુમાવશે. આયોજકોનો ઉદ્દેશ ગુજરાતી સંગીત અને સંસ્કૃતિને ઉજાગર કરવાનો છે.
સૈયર બે હજાર પચીસ કરીને ગરબાનું આયોજન કર્યું છે, જેમાં અમારા ત્યાં આર્ટિસ્ટમાં ઉસ્માન મીર, આમિર મીર, અઘોરી મ્યુઝિક, પિયુષ ગઢવી, શિવમ બારોટ તથા પ્રી નવરાત્રીનું પણ આયોજન કરેલ છે, જેમાં પૂજા કલ્યાણી ઉપસ્થિત રહેવાના છે.
મેડિકલને લઈને શું સુવિધા છે?
મેડિકલને લઈને મેડિકલ ટીમ્સ અને એમ્બ્યુલન્સ પણ ત્યાં હાજર રહેવાનું છે.
ઇન્સ્યોરન્સ લીધો છે?
હા, ઇન્સ્યોરન્સ પણ લીધેલો છે ઇવેન્ટનો સંપૂર્ણ.
કેટલા વીઘામાં આ ગરબા થવાના છે? જગ્યા?
એક લાખ ચાલીસ હજાર સ્ક્વેર ફૂટનું આપણી પાસે ગ્રાઉન્ડ છે.
અને
આઠથી દસ હજારનું ઓડિયન્સ અમે ટાર્ગેટ રાખ્યું છે અત્યારે.
બીજાને લઈને?
અમદાવાદમાં ઘણા બધા ગરબા થાય છે, સૈયરમાં ખાસ શું છે?
હા. સૈયરમાં ખાસ અત્યારે ગામઠી થીમ છે, પણ આ અત્યારની જે જેન્ઝી જનરેશન છે એને ગમે એ રીતની થીમ અમે લઈને આવ્યા છીએ, પ્રોપર ઓથેન્ટિસિટી બતાવવા માટે.
કઈ ડેકોરેશનમાં કઈ નવું છે?
હા.
ફેસિલિટી શું છે અત્યારે અવેલેબલ? પાર્કિંગની ફેસિલિટી કેવી છે?
પાર્કિંગ પણ અમે ખૂબ વિશાળ પાર્કિંગ રાખેલું છે, જેમાં સાડા છ વીઘાનું પાર્કિંગ છે અને પાર્કિંગ એટલી પ્રોપર વ્યવસ્થા છે, પ્રોપર મેનેજમેન્ટ છે પાર્કિંગમાં, જેના કારણે ટ્રાફિકના નિયમોનું ભંગ ના થાય, રોડ ઉપર, રસ્તા ઉપર પાર્કિંગ ટ્રાફિક ના થાય.
સિક્યોરિટી તમારી પાસે કેટલી?
સાઠ બાઉન્સર, લેડીઝ, જેન્ટ્સ અને ગનમેન સાથે.